આઝાદી મળી તેને આઠમો દાયકો ચાલે છે, હજી પણ એવા અનેક ગામડા છે કે જેને પાકા રસ્તા નથી મળ્યા, જેના કારણે ગામડાના લોકો બારે માસ પારાવાર મુશ્કેલી વેઠી રહ્યા છે. અને એમાંનું એક ગામ છે છોટાઉદેપુર જિલ્લાનું કુંડા ગામ. અહીંયા તંત્રની વરવી વાસ્તવિકતા એ જોવા મળી રહી છે કે વિકાસના દાવાઓ અહીં પોકળ સાબિત થઈ રહ્યા છે. કુંડા ગામના નોલિયાબારી ફળિયાની સગર્ભાને લાકડાની ઝોળીમાં નાખીને પરિવારજનો 3 કિલોમીટર પગપાળા કાચા રસ્તે ચાલવા મજબૂર બન્યા.
ગયા હતા અને કાચો રસ્તો છે તે માટે 108 જઈ શકતી નથી અને અમારી સુવિધા આ રીતે પૂરી પાડીએ છીએ પગપાળા રીતે.
આપણે આ ડિલિવરી માટે શું થયું? તેને ઉચકીને લઈ જવી પડી હતી?
ડિલિવરીનો દુખાવો ઉપડ્યો હતો એટલે 108 નિશાના ઉપલા પડિયામાં ઊભી રહી હતી અને ઉચકીને લઈ જવી પડી.
દર વર્ષે આ જ પરિસ્થિતિ કાયમ?
હા, દર વર્ષે આ જ પરિસ્થિતિ.
એટલે જ્યારે પણ કોઈ ડિલિવરીના પ્રશ્ન હોય છે તો આ રીતે ઉચકીને લઈ જાય?
આ રીતે જ ઉચકી લઈ જવું પડે.
ગર્ભવતી આ બેન છે તે સોમવારે એમને દુખાવો ઉપડ્યો હતો, તે અમે જાતે ઝોલી બનાવ્યું. પછી આ બેનને 3 કિલોમીટર ચાલતા લઈ ગયા અમારા પોતાના ખભે ઉચકીને. પછી 108 નિશાળા સુધી આવી હતી તે સુધીને ઉચકીને લઈ ગયા. પછી તે એમને દુગ્ધા લઈ ગયા દવાખાનામાં. તો સરકારને અમારી એટલી વિનંતી છે કે આઝાદીના વર્ષો બાદ પણ અમારા ગામમાં રોડની સુવિધા નથી થઈ.
નસવાડી તાલુકાના કુંડાના ગામના નોલિયાબારી ફળિયાનો આ જોઈ રહ્યો છો, આ કાચો રસ્તો છે. આઝાદીના વર્ષો વીતે અહીંયા પાકો રસ્તો બન્યો નથી. આ એ જ રસ્તો છે જ્યાંથી સગર્ભાને 3 કિલોમીટર સુધી પરિવારજનો ઉચકીને લઈ જવા માટે મજબૂર બન્યા હતા અને ત્યારબાદ દવાખાને પહોંચાડી હતી. પરંતુ ક્યાંક ને ક્યાંક જોઈ રહ્યા છો, આરોગ્ય કર્મચારી છે, ખાસ કરીને હેલ્થ વર્કર છે, જે આ જોઈ રહ્યા છો, આ જ રીતે કાયમ જ્યારે પણ આવી પરિસ્થિતિ સર્જાય છે તો આ જ રીતે પગપાળા આ જ રીતે આ લોકો નોલિયાબારી ફળિયામાં જાય છે અને ક્યાંક ને ક્યાંક સગર્ભા સુધી આજે આ લોકો પહોંચ્યા હતા અને ખાસ કરીને આરોગ્યલક્ષી જે સારવારની ચર્ચા છે એ બાબતે આ લોકોએ ચર્ચા પણ કરી હતી. એટલે આઝાદીના વર્ષો વીતે હજુ સુધી પાકા રસ્તા બન્યા નથી, જેનું આ એક જીવતું ઉદાહરણ છે. ત્યારે હવે સરકાર આમનો પાકો રસ્તો ક્યારે બનાવશે તે જોવું રહ્યું. Irfan Memon, Sandesh news, Chhotaudepur.